Aajkaal socialmedia પર રીલ્સ અને video મૂકી અને પોતે સ્ટન્ટ કરવાના જે બનાવો બની રહ્યા છે, જેમાં જામનગરના ઠેબા ચોકડીથી લાલપુર ચોકડી પર એક ઈસમ દ્વારા બાઇક પર સુતા સુતા સ્ટન્ટ કરવામાં આવ્યા હતા, જેને પંચબી પોલીસે દબોચી લીધો છે. હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે પંચબી પોલીસ સ્ટેશન ખાતેના છે. જામનગર નજીક લાલપુર બાયપાસ રોડ પર સુતા સુતા બાઇક પર સ્ટન્ટ કરનાર આરોપીને પોલીસે પાઠ ભણાવ્યા છે. આ ઈસમ જામનગરના રામનગર વિસ્તારના સલીમ બાપુના મદ્રેસા પાસે રહેતો જાવીદ ખાલિદ ચમડિયા નામનો અઢાર વર્ષનો છે અને તેમણે બાઇક પર સ્ટન્ટ કર્યા હતા. પોલીસે તેની વિરુદ્ધ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. આરોપી વિરુદ્ધ બસો ઓગણએંસી એમવી એક્ટ, એકસો ત્યાસી, ચોર્યાસી પોઈન્ટ ત્રણ અને એકસો એક્યાસી મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. આમ જામનગરના ઠેબા ચોકડીથી લાલપુર બાયપાસ પર અવારનવાર જે બાઇક સ્ટન્ટના બનાવો બનતા હોય છે, જેમાં આરોપી વિરુદ્ધ આજરોજ ગુનો નોંધવામાં આવ્યો છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.